નમસ્કાર મિત્રો, DEINIK POCKET NEWS channel પર આપનું સ્વાગત છે. વાત કરીએ આજના મહત્વની ખબરો પર, તે પહેલા વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ગુજરાત અને રાજસ્થાન પર ચક્રવાતનું જોખમ વધી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગે ખૂબ જ ગંભીર હવામાન ચેતવણી જારી કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર એક શક્તિશાળી નીચા દબાણનો વિસ્તાર ડિપ્રેશનમાં આગળ વધી રહ્યો છે, જેના કારણે આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદ, વીજળી અને તેજ પવન ફૂંકાય તેવી શક્યતા છે. સિસ્ટમે માછીમારોને તાત્કાલિક દરિયાકાંઠે પાછા ફરવા અને દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે. અંજાર તાલુકાના નવી દુધઈ ખાતે શનિવારે મધરાત્રે અગિયાર અબોલ જીવના કોઈ કારણોસર અચાનક મોત થતાં ચકચાર પસરી છે. દુધઈ ગામના દસથી પંદર ગોવંશ કોઈ વાડીએ કે ખેતર પહોંચ્યા હતા, જ્યાં તેમણે કંઈક ઝેરી પદાર્થ ખાઈ લેતા આ અબોલ જીવોને અંધાપો આવી ગયો હતો અને અચાનક આફરો ચડતા ત્યાં જ ટપોટપ આ અબોલ જીવ પડવા લાગ્યા હતા. ગામના સરપંચ પતિ રઘુભાઈ કોઠીવાડીને જાણ થતાં તેમણે પશુ ચિકિત્સકને જાણ કરી અહીં બોલાવ્યા હતા. પશુ ચિકિત્સકે સારવાર ચાલુ કરી હતી, પરંતુ આ સારવાર કારગજ ન નીવડતા અગિયાર પશુઓના ટપોટપ મોત થયા હતા. ઉજ્જૈનની શિપ્રા નદીમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. ગત મોડી રાત્રે પોલીસની એક ગાડી નદીમાં ખાબકતા એક પીઆઈનું મોત થયું છે, જ્યારે અન્ય બે પોલીસકર્મીની શોધખોળ શરૂ છે. શિપ્રા નદીના મોટા પુલ પરથી પસાર થતી વખતે કાર અચાનક નદીમાં ખાબકી ગઈ હતી. ઘટનાની માહિતી મળતા જ રેસ્ક્યુ ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને રેસ્ક્યુ ઓપરેશન ચાલુ કર્યું છે, પરંતુ હજુ સુધી બે પોલીસકર્મીઓનો કોઈ પત્તો નથી લાગ્યો. ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધની વચ્ચે ઇઝરાયેલી સેનાએ ગાઝા શહેરમાં એક પંદર માળની બહુમાળી ઇમારત પર હવાઈ હુમલો કર્યો છે. ઇઝરાયેલના સંરક્ષણ દળોએ દાવો કર્યો છે કે આ ઇમારતનો ઉપયોગ હમાસ દ્વારા ઇઝરાયેલી સૈનિકોની ગતિવિધિઓ પર નજર રાખવા માટે થતો હતો. આ હુમલા પહેલા આઈડીએફે નાગરિકોને વિસ્તાર ખાલી કરવાની ચેતવણી આપી હતી અને ગાઝા શહેરને યુદ્ધ ક્ષેત્ર જાહેર કર્યું હતું. છેલ્લા ચોવીસ કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો છે. બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમ કચ્છ તરફ ફંટાતા ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે રાજ્યના ચારસો એંશી માર્ગ બંધ કરવાની ફરજ પડી છે. બે નેશનલ હાઈવે અને છ સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યા છે. પંચાયત હસ્તકના ચારસો પાંસઠ રોડ બંધ કરવામાં આવ્યા છે. વલસાડ જિલ્લામાં સૌથી વધુ એકસો પંચ્યાસી માર્ગ પ્રભાવિત થયા છે. સુરતના એકતાલીસ, મહીસાગરના ઓગણચાલીસ માર્ગ બંધ થયા છે. નવસારીના ત્રીસ અને પોરબંદરના ચોવીસ માર્ગ પણ બંધ થયા છે. અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો.